પૂર્વ વડાપ્રધાન અટલબિહારી બાજપાઈજીની જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણીનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત મહાનગરપાલિકામાં પસંદગી થયેલા ઉમેદવારોને તેમના નિમણૂક પત્રનો એનાયત કરવામાં આવ્યા હતા. પૂર્વ વડાપ્રધાન અટલબિહારી બાજપાઈજીની જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસ અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સ્વર્ગની ભરતીમાં પ્રક્રિયામાં અન્વયે પસંદગી થયેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવનિયુક્ત થયેલા ઉમેદવારોને પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, માનનીય કમિશનર સાહેબ, મંચસ્થ તમામ મહાનુભાવો, આદરણીય નગરસેવકો અને આજે જેઓ નિમણૂક પામ્યા છે.
ભૂમિકા હિંમતભાઈ મકવાણા. વ્યક્તિઓને લેબોરેટરી ટેકનિશિયનમાં નિમણૂક થઈ છે. ફરીથી તેમના નામ બોલું છું: શ્રી હિતેશભાઈ પ્રવીણભાઈ બાલધિયા, શ્રી આ પરિવાર છે એટલે આપ સૌ એને શુભેચ્છા આપણે પાઠવીશું. એમને દીર્ઘાયુ અને નિરામય સ્વાસ્થ્ય અર્પો એવી માતાજીને પ્રાર્થના કરી કાર્યક્રમના અંત ભાગમાં છે. આપણે સર્વે તાળીઓના ગડગડાટ સાથે તેમને શુભેચ્છા આપી.
વી ઉપાધ્યાય, કમિશનર, ભાવનગર મહાનગરપાલિકા. આજરોજ સુશાસન દિવસ અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમ કરીને શ્રદ્ધેય ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીને યાદ કરવામાં આવ્યા હતા. તેમની તેમના ફોટો ઉપર અમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ રોકાણકારો સાથે કુલ એકસો પચાસ કરોડના એમઓયુ અમે વિવિધ મહાનુભાવોની હાજરીમાં સાઇન કર્યા હતા. ત્યારબાદ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ સંવર્ગોની જે પરીક્ષાઓ તાજેતરમાં લેવાઈ હતી તે નિમણૂક પત્રો સાત કેડરના કુલ સિત્યોતેર ઉમેદવારને એનાયત કરીને તેમને નિમણૂક ભાવનગર મહાનગરપાલિકા ખાતે આપવામાં આવી હતી અને આ નિમણૂકથી ભાવનગર મહાનગરપાલિકા વધુ કાર્યદક્ષ રીતે હવે કામ કરી શકશે તેવું માનું છું અને આવનારા દિવસોમાં લોકોની સુખાકારીમાં આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં વધારો થશે.